એક સૈનિકના સ્વાગત સન્માનના આ દ્રશ્યો છે છોટાઉદેપુર રેલવે સ્ટેશનના. ભારતીય સેનામાં 17 વર્ષ સુધી પોતાની સેવાઓ આપ્યા બાદ નિવૃત્ત થઈ માદરે વતન ફરેલ એક આદિવાસી જવાનનું છોટાઉદેપુર રેલવે સ્ટેશન પર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. દર્શક મિત્રો, 17 વર્ષ પૂર્વે તારીખ 3/11/2007ના રોજ સેનામાં ભરતી થયા બાદ દેશના વિવિધ રાજ્યોમાં 17 વર્ષ સુધી સેવાઓ બજાવી વય નિવૃત્ત થયેલા આર્મીમેન રમલિયાભાઈ રાઠવા આજે માદરે વતન છોટાઉદેપુર રેલવે સ્ટેશન ખાતે આવી પહોંચતા તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર તાલુકાના વાગલવાડા ગામના વતની રમલિયાભાઈ રાઠવા સેવા નિવૃત્ત થઈ માદરે વતન પરત આવી રહ્યા હોવાની જાણ થતાં જ તેમના ગામ વાગલવાડા સહિત સમગ્ર રાઠ વિસ્તારમાંથી મોટી સંખ્યામાં સગા સંબંધીઓ તેમજ સાથી મિત્રો, સેવાનિવૃત્ત તથા રજા ઉપર આવેલ અન્ય સેનાના જવાનો રેલવે સ્ટેશન ખાતે પહોંચ્યા હતા અને ખૂબ જ ઉત્સાહ, ઉમંગ, ઉલ્લાસ સાથે વાજતે ગાજતે તેમનું ભવ્ય સ્વાગત સન્માન કર્યું હતું. છોટાઉદેપુર રેલવે સ્ટેશન પર ભવ્ય સ્વાગત સન્માન કર્યા બાદ ઉપસ્થિત તમામ લોકો ડીજેના તાલે દેશભક્તિ ગીતો અને આદિવાસી ટીમલીના તાલે નાચતા કૂદતા છોટાઉદેપુર નગરના મુખ્ય માર્ગો ઉપર રેલી સ્વરૂપે નીકળી નગરપાલિકા કચેરીએ પહોંચી ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને ફૂલહાર કર્યા હતા અને ત્યારબાદ ત્યાંથી રેલી તેમના વતન વાગલવાડા જવા રવાના થઈ હતી. ઉલ્લેખનીય છે કે આર્મીમેન રમલિયાભાઈ રાઠવા આર્મી કેમ્પમાં ટ્રેનિંગ ઇન્સ્ટ્રક્ટર તરીકે સેવાઓ આપતા હતા, જેથી આર્મીમાંથી સેવાનિવૃત્તિ બાદ છોટાઉદેપુર જિલ્લાના સેનામાં તેમજ પોલીસ કે ફોરેસ્ટમાં ભરતી થવા ઈચ્છુક યુવાનોને શારીરિક કસોટી તેમજ લેખિત પરીક્ષાઓની તૈયારીઓમાં પણ તેમનું યોગદાન મળી રહેશે. ભૂતકાળમાં રજામાં વતન આવેલા રમલિયાભાઈએ વનરક્ષકની ભરતી દરમિયાન 100થી વધુ ઉમેદવારોને શારીરિક કસોટી માટે તાલીમ આપી હતી, જેમાં 27 જેટલા ઉમેદવારો ક્વોલિફાઈડ થયા હતા.
હું આર્મીમાં 3/11/2007માં ભરતી થયેલો અને 30/11/2024માં હું દેશના અનેક રાજ્યોમાં નોકરી પૂરી કરીને હવે મારા વતન આવ્યો છું. તે બદલ અમારા ગામના વડીલો તેમજ જય જવાન ફાઉન્ડેશનના છોકરાઓ અને જે અમે ટ્રેનિંગ આપતા હતા એ છોકરાઓ અને જે બહારના સગા સંબંધી આવેલા છે એ સૌને હું મારા તરફથી મારી આ રેલીમાં પધારવા બદલ હું બહુને ખૂબ ખૂબ આભાર માનું છું.
શું નામ આપનું?
મારું નામ રાઠવા રમલિયાભાઈ ગોહેડાભાઈ, ગામ વાગલવાડા.
ऐ मेरी ज़मीं, अफसोस नहीं जो तेरे लिए सौ दर्द सहे, महफूज रहे तेरी आन सदा, चाहे जान मेरी ये रहे ना रहे। मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका ना पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के खून कहे।
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.